આજે 3 ફેબ્રુઆરી 2025 સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. વ્રજ વનિતાના પ્રેમની આગે ઉડે કોટી કબીરા રે. મુક્તાનંદ કહે પ્રેમનો માર્ગ, પીછે તે સંત સુધીરા રે. પ્રેમી જનને વશ પાતળિયો. છેલ્લા ઘણા દિવસોથી મુક્તાનંદ સ્વામીનું આ પદ આપણે સાંભળી રહ્યા છીએ, એના ઉપર ચિંતન પણ કરી રહ્યા છીએ, સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્રણ પદ, આ પદના ત્રીજી પંક્તિ સુધી આપણે, ત્રીજી કડી સુધી આપણે ચિંતન સાંભળ્યું. આજે આપણે આ પદની છેલ્લી પંક્તિ, ચોથી પંક્તિની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. મુક્તાનંદ સ્વામી ગોકુળની ગોપાંગનાઓના વખાણ કરતા થાકતા નથી. એનું એક જ કારણ છે કે એમને ભગવાન પ્રગટમાં પ્રેમ થયો હતો. એમને ભગવાન પ્રગટની અંદર દિવ્ય ભાવ અને નિર્દોષ બુદ્ધિ હતા. તેઓ દેહે કરીને, મને કરીને, ઇન્દ્રિયો અંતઃકરણ દ્વારા ભગવાન કૃષ્ણને વરી ચૂક્યા હતા. મુક્તાનંદ સ્વામી ગોપીઓના વખાણ કરતા, પ્રશંસા કરતા થાકતા નથી, કારણ કે ગોપીઓએ ભગવાન કૃષ્ણના માટે ધન, ધામ, કુટુંબ, પરિવારનો ત્યાગ કર્યો, લોકલાજનો ત્યાગ કર્યો, કુળની મર્યાદાનો ત્યાગ કર્યો. ભલે કદાચ એમને વેદ કે ઉપનિષદનો એક પણ મંત્ર આવડતો નહોતો, કદાચ એવું પણ બને કે ગોકુળની એક પણ ગોપીને પોતાનું નામ લખતા કે વાંચતા આવડતું હોય. 5000 વર્ષ પહેલાંની ગોપીઓની વાત કરું છું.
હમણાં થોડા સમય પહેલાં જ એક રમૂજી ટૂચકો મેં સાંભળ્યો. આજની તારીખે પણ ગોપીઓના વંશજો કાઠિયાવાડની અંદર આપણને જોવા મળે, જેને આપણે ભરવાડ જ્ઞાતિ કહીએ છીએ. ઘેટા, બકરા, ગાયો, ભેંસો રાખતા હોય માલધારી સમાજ. તેઓની આપણે નિંદા નથી કરતા, ટીકા પણ નથી કરતા. તેઓ ગાય માતાની, પશુઓની ખૂબ પ્રેમથી સેવા અને પરિચર્યા કરે છે. પ્રસંગ એવો હતો કે એવા એક યુવાનનું લગ્ન હતું અને લગ્નની અંદર એના જે મામા હતા એણે આવીને પોતાના ભાણાને કહ્યું, ભાણા ચાલ આપણે જોધા આ ચોરીમાં ચડવાનું છે. તો જોધો કે મામા તમે મને શું ચોરીએ ચડાવતા, એમ દોડતો દોડતો ગયો અને બાજુમાં મોટું વૃક્ષ હતું એના ઉપર ચડી ગયો. આવી પ્રકારની જાડી બુદ્ધિવાળા હતા. તેમ છતાં પણ આ તો અત્યારે આપણે કેલેન્ડરની અંદર ને મોટા મોટા દિવાલ ચિત્રોની અંદર, મહારાસ લીલાના ચિત્રની અંદર તમામ ગોપાંગનાઓના રૂપ, રમણીયતા, શણગાર, વસ્ત્ર, અલંકાર જોઈએ ત્યારે આપણને થાય કે આટલી બધી પ્રકારના વસ્ત્રો અલંકાર સુશોભિત હતા એમના. આજની તારીખે વર્તમાન સમયમાં ભરવાડ જ્ઞાતિની બાઈઓને તમે જુઓ, ઉનાળાના ધગધગતા તાપની અંદર પણ એ મહિલાઓ ઘેટા અને બકરાના ઊનમાંથી બનાવેલી ધાબળી ઓઢતી હોય, પરંતુ એમને ભગવાનનો યોગ થયો છે. મુક્તાનંદ સ્વામી એટલા માટે એમની ભક્તિને, ભગવાનને વરવાની, ભગવાનને રાજી કરવાની, ભગવાનના સુખ લેવાની તમન્નાની ઉપર મુક્તાનંદ સ્વામી વારી જાય છે. વ્રજ વનિતાના પ્રેમની આગે, વ્રજ વનિતાના પ્રેમની આગે ઉડે કોટી કબીરા રે. મુક્તાનંદ સ્વામી આ છેલ્લી પંક્તિમાં આપણને સમજાવે છે, આ તમામ ગોકુળની ગોપીઓના પ્રેમની આગળ ઉડે કોટી કબીરા રે.
કોઈ કબીરની વાત નથી કરી, પરંતુ કબીર શબ્દથી સમજવાનું એટલું છે કે જ્ઞાન, કરોડો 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 જ્ઞાની અને કરોડો જન્મ સુધી એ જ્ઞાન સંપાદન કરીને જ્ઞાનની વહેંચણી કરી હોય, એવા કરોડો જ્ઞાનીઓના જ્ઞાનને એક પલ્લામાં મૂકવામાં આવે અને ગોકુળની સામાન્ય કક્ષાની દેખાતી ગોપીનો ભગવાનના માટેનો જે પ્રેમ છે, જીવનભરનો પ્રેમ નહીં, વરસનો પ્રેમ નહીં, મહિનાનો પ્રેમ નહીં, અઠવાડિયાનો પ્રેમ નહીં, એક દિવસનો પ્રેમ નહીં, એ ગોપીનો ભગવાન કૃષ્ણની સાથેના એક ક્ષણનો પ્રેમ મૂકવામાં આવે તો પણ હર કરોડ જ્ઞાનીઓના સામા પલ્લામાં મૂક્યા છે એ જ્ઞાનીઓ આ પ્રેમની તુલનામાં આવી ન શકે. અહમ બ્રહ્માસ્મિ, આ જ્ઞાન, હું બ્રહ્મ છું, હું આત્મા છું, આવી પ્રકારે અલગ નિરંજન થઈને ફરવાવાળા, જગતને નાશવંત દેખવાવાળા, વેદો, ઉપનિષદો અને ધર્મગ્રંથોને કદાચ કંઠસ્થ કર્યા હોય એવા જ્ઞાની જેઓ પ્રવચનો, પારાયણો, વ્યાખ્યાનો કરતા હોય અને કલમ દ્વારા પ્રસ્થાનત્રયી જેવા મહાન ભાષ્યો લખતા હોય તો પણ આ વ્રજવનિતાના પ્રેમની તુલનામાં ન આવે. અને એટલા માટે શ્રીજી મહારાજે પ્રેમ અને ભક્તિનો મહિમા વચનામૃતમાં પણ ગાયો છે, શિક્ષાપત્રીમાં પણ ગાયો છે, સત્સંગી જીવન ગ્રંથમાં પણ ગાયો છે. મહારાજે કેવા સ્પષ્ટ શબ્દો વચનામૃતમાં લખ્યા કે નારદજી જેવો ગુણવાન હોય, પરંતુ એનામાં ભગવાનના વિશેની ભક્તિ ન હોય તો એ અમને ન ગમે, એની સાથે ભગવાનને ન બને. નારદજી કયા ગુણમાં ઊણા ઉતરે તેવા હતા? એમનામાં ધર્મ નહોતો હતો, જ્ઞાન નહોતું હતું, વૈરાગ્ય નહોતું હતું, ભજન નહોતા કરતા, અખંડ કરતા હતા. નારદજી કેટલા મહાન મહાન સંત કે એની વાણી ને એનું પ્રવચન સાંભળીને દક્ષના 10,000 પુત્રો સંસારનો ત્યાગ કરીને સાધુ થયા. એના પ્રવચનના શબ્દની ભીતરમાં કેટલું જ્ઞાન હશે, કેટલો વૈરાગ્ય હશે.
6 વર્ષની નાની ઉંમરના બાળક એવા ધ્રુવજીને મંત્ર દીક્ષા આપી અને 6 મહિનાની અંદર ટૂંકા તપના અંતે ધ્રુવજીને ભગવાન વિષ્ણુના સાક્ષાત દર્શન કરાવ્યા આ નારદજીએ. વાલિયા ભીલને વાલ્મીકી ઋષિ બનાવ્યા આ નારદજીએ. આવા ઘણા ઘણા સદ્ગુણોનો સમુચ્ચય એવા નારદજી, એની અંદર કદાચ ભગવાનની ભક્તિ ન હોય તો મહારાજ અમને કહે છે, અમને ન ગમે. શિક્ષાપત્રીમાં કહ્યું કે ગુણીનામ ગુણવત્તાયામ, ગુણવાન અને વિદ્વાન ને ગુણનું ને વિદવતાનું ફળ શું? કે ભક્તિ. એવી મહાન બે વ્યક્તિ ગુણવાન હોય ને વિદ્વાન હોય, એને ભગવાનના વિશે ભક્તિ ન હોય તો અધોગતિને પામે છે. ગુણિનામ ગુણવત્તાયામ જ્ઞેયમ હેતત પરમ ફલમ કૃષ્ણે ભક્તિ સત્સંગો અન્યથા યાંતિ વિદોપ્યધ. આટલો બધો ભક્તિનો મહિમા છે. આપણો સંપ્રદાય ભક્તિ સંપ્રદાય છે અને એ ભક્તિ બહાર દેખાડવાની, દંભની, કપટની, સ્વાર્થની, સકામ ભાવની નહીં, નિષ્કામ ભાવની, જેની નજરની સામે ભગવાન સિવાય બીજું કંઈ ન દેખાય, એની ઇન્દ્રિયો અંતકરણની પ્રીતિ ભગવાનના માટેની હોય, એવી ગોપીઓ માટે મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે કરોડો કરોડો જ્ઞાની ભેગા થાય તો પણ એક ગોપીના પ્રેમની તુલનામાં ન આવે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના આ ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.